દીપક ડેવલપર્સ લઈ આવ્યું છે એક નવું સુંદર અને મોડર્ન પ્રોજેક્ટ વન બીએચકેમાં અને એ સાત દિવસ માટે માત્ર તમને મળી રહેશે અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયારમાં જ. તાલાળામાં ઘર લેવાનું સપનું હવે સાચું થશે. વન બીએચકે ટેનામેન્ટ્સ ડિઝાઇનમાં મોડર્ન લુક અને ક્વોલિટીમાં ટોપ ક્લાસ છે, તમને આ ટાઈપમાં મળી રહેશે.
અને I S I approved switches and wire. Living રૂમમાં એલિગન્ટ પીઓપી ફિનિશિંગ, કિચનમાં ફૂલ ફર્નિચર સેટઅપ.
તાલાળામાં આ વખતે દીપક ડેવલપર્સ લઈ આવ્યા છે એક ધમાકેદાર પ્રોજેક્ટ, ટુ બીએચકે ના સુંદર અને મોડર્ન ઘર.
આ પ્રોજેક્ટની ખાસિયત કોલેપ્સિંગ આરસીસી સ્ટ્રક્ચર, લિવિંગ રૂમમાં પીઓપી ફિનિશિંગ, પાણીની મોટર, દરેક રૂમમાં લાઇટ અને ફેન, કિચનમાં full furniture, electric fitting, branded wire સાથે દરેક બ્લોકમાં I S I switch and wires, stylish balcony with I S I bathroom fitting, stylish window grill અને વોટર ટેન્ક સાથે બાંધકામમાં હાઈ ક્વોલિટી મટીરિયલ. આ બધું જ એક જ જગ્યા પર. બે બાય ચારની ટાઇલ્સ અને બ્લોક બંને બાજુથી ખુલ્લા, ઓપન.
ડિઝાઇનમાં સ્ટાઇલ અને ક્વોલિટીમાં ક્લાસ.
તાલાળાના દિલમાં રેસિડેન્શિયલની નવી પહેચાન એટલે કે દીપક ડેવલપર્સ, કે જે જય દ્વારકાધીશ પાર્કમાં બિગ પ્રોજેક્ટ લઈને આવે છે. અને ખાસ વાત તો એ છે કે તાલાળા વેરાવળ હાઈવેથી સો ફૂટના અંતરે જ છે.
સો ફર્સ્ટ ટાઈમ તાલાળામાં દીપક ડેવલપર્સ લઈને આવે છે big project. It's a three B H K project, જેમાં એમેનિટીઝની વાત કરીએ તો કોલેપ્સિંગ આરસીસી સ્ટ્રક્ચર, લિવિંગ રૂમમાં પીઓપી અને મોડ્યુલર કિચન. અને ખાસ વાત તો એ છે કે આ બધા માટે હાઈ ક્વોલિટી મટીરિયલ યુઝ કરવામાં આવે છે.
જ્યાં લાઇફસ્ટાઇલ અને લેગસી બને રિયાલિટી. તો જ્યારે તમારો સપનાનું ઘર ખરીદવાની વાત આવે તો નામ ફક્ત એક જ, દીપક ડેવલપર્સ. તમારા ડ્રીમ હોમનું બુકિંગ કરાવવા માટે આજે જ સંપર્ક કરો દીપકભાઈ માંડવિયાનો.
અને આવા જ પ્રમોશન વિડીયોઝ જોવા માટે આજે જ કોન્ટેક્ટ કરો માધવ વિડીયોઝ તાલાળા.